તો મિત્રો, આપણે બાઇક લઈને ખેતરમાં આવતા રહ્યા. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. તો મિત્રો, આજે આપણે સચિનભાઈએ એક નવો વિચાર કર્યો હતો મનમાં કે આજે આપણે ખેતરમાં જઈ અને જોરદાર નાસ્તો બનાવી અને નાસ્તાનું આયોજન કરીએ અને પછી નાસ્તો બનાવીને કરીએ. તો મિત્રો, તમે બન્યા રહેજો, આપણે કેવો નાસ્તો કરીએ છીએ. ચલો તમને બતાવીએ આગળ જઈને. હળો
ચલો.
ચલો ચલો.
ચલો. તો મિત્રો, તમે જોઈ શકો જો આપણે ખેતરના ખૂણે બે મોર ફરી રહ્યા છે. તો મિત્રો, જો આ છે આપણી વસ્તુ, આમાં છે આપણો નાસ્તો.
નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે.
તો હમણાં હું તમને બતાવીશ કે આપણે કેવો નાસ્તો કરવાના.
તો આપણે આ વિડીયોમાં આપણે કીધું હતું કે આપણે મોટી પાર્ટી કરે દિનન બધા
ઈ ટાઈમ પેલા કા મારા હો.
લાવો સંસ્કાર,
રવિવારની. તો આજે આપણે કરવા હતા રહ્યા.
કાલના
પેલું સ્ટેન્ડ લાય,
જુઓ, દિનોએ વ્લોગ બનાવેલો.
વ્લોગમાં કીધું હતું તમને મિત્રો.
બસ રાખો. હળો
એ હે દીના સાવા કર્યા, ચમચીઓ બદલી જાહે.
ચું ચમ હો, કશું ના બદલાય.
જો આ સામાન હે બધો બહાર કાઢ દો સામાન.
લાજી સ્ટેન્ડ લાજી.
સ્ટેન્ડ આયરું જો
જો હું આમ ભેગી કરી લાયો તો અને તારી આમ છૂટી હતી.
ડુંગળી અને મરચાં ને આ બીજા સેવ મમરા, સિંગ ભજીયા, સેવ છે બધું.
તો મિત્રો, આજે હવે આપણે દરેક વસ્તુ જો મિત્રો, પાણી પણ છે અને આ ડુંગળી, મરચાં અને લીંબુ, આ બધી વસ્તુ લઈને આવ્યા છીએ.
મિત્રો,
અને હમણાં તમે જો હું કેવી ભેળ બનાવીને ખાઉં છું.
મિત્રો જોઈ શકો, આવતા ફેર ભૂખ લાગી એટલે.
સ્ટેન્ડ ગોઠવેરો વિડીયો બનાવવા માટે. તો રેલગાડીનો
કોઈ મૂકું.
હા મેલો, હવે મેલવાનું જ છે.
તમારે અવાજ સંભળાતો જ હશે.
અને વાટકો તો એકે લાયા જ નહીં બીજો, તમે
આવી છે જુઓ, રેલગાડી બતાડી
આ ચમચી નહીં,
ચમચી એકલી લાયા હો.
આવી છે, દેખાતી નહીં હોય કારણ કે લેબડા બાવળિયા અને
એ ચમચી.
તો જય માતાજી મિત્રો. તો હવે ડુંગળી કાપે છે, તો હું ફોનને બરાબર સેટ કરું.
તો વાયકન રાખો. તો મિત્રો,
થોડો સંસ્કાર લે ના થઈ ગયું.
થોડુંક સીડી રાખેલું હોય ને બતાવે.
કમ્પ્લીટ છે, બતાઈ જા હવે તું ખાલી બે ઓ સંસ્કાર. આપણે ટેકનોલોજી વાપરવાને હજુ
તો મિત્રો હવે નાસ્તો બનાવવાનું ચાલુ કરી દીધું અમે. હાલ આ સમોસા ના કોમ ના હોય પપ્પા, સમોસા કોમ ના અંદર ના હે.
જીરો થોડા પત્તા હે અને
હાલ થોડા ખાઈ જાય, થોડા રાખે.
મારે તો
ઓય ઓય,
સમોસા.
એ પતરા ગોત.
તો મિત્રો જોઈ શકો સચિન ટેકનો આઈડિયા કરે છે.
ટેકનો ટેકનોલોજી આપણે હવે વાપરતા હતા.
હા, એટલે સચિન. તો આ લેબુ, મરચાં, ઓમાં છે ડુંગળી અને મરચાં.
તો મિત્રો, આપણે ટેકનોલોજી વાપરી દીધું છે.
હવે પછી
જો નહીં તો આ તો જો
સંસ્કાર પેલા વિડીયો બને મૂકી ના.
સટલાની સેવ કરી.
દીનો બધું હવે અંદર નાખે છે મમરા ને બધું.
તો હવે બધું નાખરાશે. જો આ બધું હવે આમાં નાખશે.
હા, લાઈટ નથી.
જુઓ, અમારી પાર્ટી તમને ચીવી ગમે એમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો.
હા મિત્રો, બધું નાખી દેવાનું અહીં બધું આટલે.
તો આપણે બધું અંદર નાખો, અંદર બધું મિક્સ જ કરીને ખાવાનું. જો આ
અને
શાંતિ રાખ કે પણ હું
કોરા બધી કોરા
આ લેબુ રહ્યું ને, એ
કેડીસો હડકાયો.
ખેતર હે
પછી આમાં નાખી દેવાનું ગાઈસ.
ઉડી ગયા.
ને આ કોરા વાડ હે,
આ નાખવાનું.
એ કોરા વાડ હે ને આ કોરા આપણે બધું સામાન છે.
બધું નાખી જ દેવાનું છે. નાખવા તો લાવ્યો હું. એટલે રતલામી એકે લીધી જ નહીં કોઈએ. રતલામી લેવાની હતી યાર.
સિંગ, જો સિંગ ભજીયા, સેવ મમરા, આલુ સેવ ને ચવાણું ને લેબુ, ડુંગળી અને મરચાં.
અને શી બંધો નાખશે અંદર.
નાખો કે બધી.
જુઓ, સંસ્કાર દીનાના ફોનમાં વ્લોગ ઉતારી રહ્યો હોય. જો
તો હવે નાખી રહ્યા છે લેબુ.
જુઓ, મસ્ત મજાની પાલટી.
આ છે સચિન બ્લોગ બનાવે.
ખેતરમાં આપણે આવી રીતના કરીને ખાઈએ ને તો ફૂલ મજા આવી જાય, એટલે મજા આવી જાય.
અને મિત્રો, તમે કોઈ દાડી આવું પાર્ટી કરી હોય તો કોમેન્ટમાં લખીને મૂકજો.
તો દીનો આપણે લેબુ ને આસવે હે. તો આપણે આટલું કોમ પૂરું થઈ જાય પછી તમને બતાડીએ કે ચીવું આપણું બને છે પાલટી.
તો જય માતાજી મિત્રો, જો હવે આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે.
દીનોએ શૂટિંગ કરેલો,
કેટલો બહુ મસ્ત લાગી રહ્યો છે, ખાવાની જોરદાર મજા આવશે. અને મિત્રો તમે બનાવી રહેજો મારા નવા બ્લોગની અંદર. તો મિત્રો હવે જોરદાર નાસ્તો બન્યો છે આજનો, ખતરનાક.
દીનોએ આપણે શૂટિંગ કરેલો.
અને આ છે જો નીતુ, સંસ્કાર અને
આપણે બધી ચમચીઓ લઈ લીધી જો.
સચિન
સચિન.
તો જય માતાજી મિત્રો, આપણો વ્લોગ તમને ગમે
ડીશો ધોવી પડશે હવે સંસ્કાર.
તો
તો
લાજી પોણી હેડજી.
મિત્રો જો જબરજસ્ત નાસ્તો પડ્યો, હવે
સબસ્ક્રાઈબ કરજો.
લો પોણ.
એને પણ આ ડીશો જો કોકરા વાળો
નાસ્તો બની ગયો છે. અને હવે હું બધાને થોડો થોડો નાસ્તો આપી દઉં છું.
નાસ્તો હવે તો મિત્રો આપણે સ્ટેન્ડ ગોઠવી દીધું,
લે લે સંસ્કાર મિત્રો, સચિન તને ડીશમાં આલું.
તો આપણે ગમે એમ ચાલશે.
અને તું છે મકાન.
એક નંબર બની છે.
ઉડ ઉડ તું આયરો અવાજ તો આપણે ચોળે તો શું મિત્રો?
ના, ચેક કરતો હતો.
એટલે આપણી ચમચી ચોજી.
મારે તો મિત્રો મોઈન મજ ખાવું પડશે, જેને ઓછું પડે કહેજો પછી.
તો જોવો મિત્રો જેવી બની છે. વારો હું એકદમ જઈને બતાડી દઉં. જોવો ખતરનાક બની છે. તો તમે આવું એકદમ ખેતરમાં કરજો, તમને મોજ પડી જાય.
તીખું મરચું આવ્યું, એકદમ ટેસ્ટી,
સુપર બની.
મિત્રો મારે તો તપેલીમાં ખાવું પડ્યું, કારણ કે આ એક દિવસ ઓછી લાય.
આપણે વધારે નહીં, 4 જણા જ આવ્યા હતા. વધારે આવે પછી વધારે ભાગમાં ના આવે.
એકદમ ભેળ જેવી ઊંઘ છે,
બાલાજીને સિંગ ભજીયા લાવવાનો હતો, મજા આવી હતો.
ફૂલ મોજ પડી ગઈ.
રતલામી સેવ અને બાલાજી સિંગ ભજીયા લાવવાના હતા.
તો મિત્રો જોરદાર મજા આવી રહી છે નાસ્તો કરવાની. એક નંબર નાસ્તો બન્યો છે. અમે મિત્રો મને જોરદાર ભૂખ લાગી હતી.
મને મિત્રો.
એકદમ સુપર બની.
સુપર બની હો મિત્રો. તમે ખાલી એકદમ ખેતરમાં તો નહીં પણ ઘરે આવું બનાવીને ખાજો એટલે મજા આવી જાય. તમે બે જ બોલો.
હું તો બોલ્યો,
એક નંબર ટેસ્ટ બન્યો છે, ખાવાની કઈ અલગ જ મજા આવે છે.
ફૂલ મજા પડી ગઈ.
મિત્રો, બનાવવા વાળો કોણ? દીનો.
ના, તમને મારે ફોટા પાડવા હતા તો આવડી ના રાખીને પાડ દે ને,
આ ડીશનો પાડ દે.
તમે પણ.
મેક દે ને તું એ રીતનું. તો આપણે થંબનેલ માટે ફોટો પાડે રાખ. તપેલી તો મેક દે.
આપણે ફોટો પાડી લઈએ. ફોટો પાડવાનો માત્ર તપેલી નહીં પાડવાનો. જય માતાજી મિત્રો, નાસ્તો એટલો મસ્ત બન્યો ને ટેસ્ટી, જબરજસ્ત મજા આવે હેરી. હા જુઓ, મારા તપેલીમાં ખાવું પડ્યું છે, નીતુ ડીશમાં ખાઈ રહ્યો છે અને સચિન પણ ડીશમાં ખાઈ રહ્યો છે, કારણ કે ત્રણ ડીશ
મસ્ત બન્યું, મસ્ત.
મિત્રો, મસ્ત બન્યું હો.
મિત્રો ત્રણ ડીશો લાવ્યા એટલે મારે આજે તપેલીમાં ખાવાનો વારો આવ્યો છે. અને એક નંબર નાસ્તો બન્યો હોય, આવો કદી તમે ક્યારેય ખાધો નહીં હોય. અને મિત્રો તમે પણ કોમેન્ટ કરીને જણાવજો કે અમે પણ આવી રીતે નાસ્તો કર્યો છે કોઈ જગ્યાએ, તો કર્યો હોય તો કોમેન્ટ કરજો. તો બન્યા રહો અમારા બ્લોગમાં. ના સચિન, આવું થોડો થોડો ખાલું
હવે મિત્રો, ઘેર જઈને ખાવું એ નહીં પડે.
તને આલું નહીં તું તને સંસ્કાર.
થોડી કરો તો મિત્રો, હવે ઘરે જઈને ખાવું એ નહીં પડે, એટલી મસ્ત બને.
તો મિત્રો, મરચા તીખા લાય હતા એટલે જો દીનાને તાપ લાગી ગયો, સંસ્કારને અને મને. મિતુન તો અમુ તો તાપ જ નહીં લાગતો.
મેં ઠંડી એસીમાં જ રહું.
ઘરે જાય મિત્રો હોય તો.
મિત્રો, ગરમી એટલી બધી લાગે છે હદ વગરની.
અને આમાં મરચાં બહુ તીખો.
મરચાં વેણીને સાઈડમાં કરી દે નીતુ.
મારે મરચું જ વધે. મરચું બહુ પડે હો મામા.
આમાં ના.
બહાર જ ના.
મીઠું વધારે આયા લાગે. તો એ મરચાં નાખે બીજંગા, પછી પાણી પાવશે ને એટલે પછી ઉગશે મરચાં.
મામું સારું.
તો આપણે નાસ્તો ખતમ થઈ ગયો. હવે પાણી બાણી પી આપણે જાહા હવે ઘરે.
ઘડીક થાક ખાઈ.
આપણે બાટલામાં લાયા છે પાણી.
તીખું. મિત્રો, મારે તો નવરો મરચ જ આવ્યા છે. હમણાં પહેલાં સચિન નાસ્તો કરી રહ્યો.
તો આપણે નાસ્તો પતી ગયો. હવે મિત્રો, જો એકદમ થાળી ખલ્લાસ.
ઓછો નહીં પડ્યો.
ના, નાસ્તો બધા કમ્પ્લેટ આવી ગયો. આપણે તો ધરાઈ રહ્યા.
આપણે ધરી ગયા.
હવે ગેજિંગ ખાવાનું એ નહીં મળે. મિત્રો, જબરજસ્ત ભૂખ લાગી હતી, એકદમ દીને બનાવ્યું.
બહુ જ મજા આવી. હા, આપણે હજી નાસ્તો પતો જ નહીં.
તો મિત્રો, નીતુને તો બહુ મરચાં તીખા લાગે.
મરચું એટલા આવ્યો, અડધો વેણી ભોય નાખી દીધો.
નીતુને તો બહુ તીખી લાગી. અને મિત્રો, ખરેખર
ધરાઈ રહ્યા.
આ જો, મેં તો આખી તપેલી જ સાફ કરી નાખી. સંસ્કારે વાટકો ખાલી કરી નાખ્યું, સચિને ડીશ ખાલી કરી નાખી અને નીતુભાઈ હજી તો ખાઈ રહ્યા છે.
અમે તો હજુ ખાલી કરે, ખાલી કરે.
બોલો.
મારે એટલો મરચા આવ્યા હતા, કોઈ વાત જ ના થાય. તો હજી મરચાં દેખાય તમને?
હા, દેખાય છે. તો મિત્રો, આપણા બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે હવે વિડીયો પતવા આવ્યો છે.
ખરેખર નાસ્તો એટલો તીખો હતો ને, બે જણાને તો પરસેવો નીકળી ગયો છે.
ત્રણ જણ, એક દિનારે નીકળતો હતો.
તો આપણે હવે નીતુ ખાઈ દે, પછી બ્લોગ સમાપ્ત કરીએ, પછી જઈએ ઘરે. અને આજ આજે આપણે કોમેડી બનાવવા આવવાના, પણ વ્લોગ વિડીયો નહીં બનાવી શકે, કારણ કે આ વ્લોગ વિડીયો એડિટ કરવા, આ વ્લોગ વિડીયો એડિટ કરી સડાઈ દેવાનો હોય, પછી ડબલ ડબલ ભેગા થાય તો પછી એડિટ કરવાની મજા ના આવે.
પતાવી દે. તો મિત્રો, આ જો નીતુ એ હે ને અડધો પડી રાખ્યો છે, તો નીતુ ખાઈ નહીં કર્યો.
કેમ કે ભૂખ લાગી હતી.
પડીકા લઈને ખાઈ લો.
તો મિત્રો, નીતુએ જો આટલો પડી રાખ્યો છે, નીતુ પૂરો પૂરો નાસ્તો નહીં કરી શક્યો, કારણ કે એને મરચાં બહુ તીખા લાગે, લાલ
મરચો લોટ હતા મારા માં.
બહુ સ્પાઇસી નાસ્તો હતો. મને પણ બહુ પરસેવો વળ્યો હતો.
વીઆઈપી નાસ્તો.
નાસ્તો બહુ વીઆઈપી બન્યો હતો ને.
વીઆઈપી નાસ્તો હતો.
તો મિત્રો, આ નાસ્તાને હવે છે ને કીડીઓને નાખી દો.
નાખી દે
ચીડજું આપણે જોઈ જોઈને નાખતા હવે.
ચીડીઓને.
અહીંયા નાખી દે તો કીડીઓ ખાઈ જાય. ચિકન નાખી દે.
આહો.
એ તો નોટો કલર કરે છે.
તો મિત્રો, હું પાણી પીવું છું હવે.
તો મિત્રો, આપણે હવે નાસ્તો નાખ દીધો હોય. હવે આપણે આ બધો સામાન ભેગો કરી જાહું ઘરે. થઈ ગયું, મજા પડી ગઈ મિત્રો.
તો મિત્રો, હજી બાટલામાં પાણી વધ્યું છે,
તો મિત્રો, સચિનભાઈએ બધું હંપેટી નાખ્યું છે હવે વાહન બાહણ. અને તો મિત્રો, હવે આપણે બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ.
હજી સ્માર્ટ નહીં કરવો.
તો મિત્રો, આપણી એક comedy channel Ramdev digital Patan YouTube channel વત્તા Dinesh vlog 01 ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે નવા વિડીયોની અંદર.
તો જય માતાજી મિત્રો.
તો જય માતાજી.